ભરૂચ જિલ્લા દહેજ નજીક આવેલા રહિયાદ ગામ નજીક એક ટેન્કર ચાલકે પોતાના સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવતા તેનું ટેન્કર બાઇકોના ગેરેજમાં ઘૂસી નીચે ખાડીમાં ઉતરી ગયો હતો, જેમાં ગેરેજમાં રહેલી ત્રણથી ચાર બાઇકોને નુકસાન થયું હતું. ભરૂચ જિલ્લા વાગરા તાલુકામાં અનેક ઔદ્યોગિક એકમો આવેલા છે, જેના કારણે મોટા ટેન્કરો અને ટ્રકો માલ સામાન લઈને દહેજ માર્ગ ઉપર આવતા જતા હોય છે. ત્યારે ગતરોજ રાત્રિના એક ટેન્કર ચાલક દહેજ તરફથી જઈ રહ્યો હતો. તે સમય દરમિયાન તેણે રહિયાદ ગામ નજીક પોતાના સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવતા ટેન્કર માર્ગની બાજુમાં આવેલ બાઇકના ગેરેજમાં ઘુસાડી દેતા દોડધામ મચી જવા પામી હતી. ટેન્કર ગેરેજમાંથી ઘૂસીને માર્ગની નીચે ઉતરી ગયું હતું. આ અકસ્માતમાં ગેરેજમાં રિપેરિંગ માટે મૂકેલી બાઇકોને નુકસાન થયું હતું. આ ઘટનાની જાણ દહેજ પોલીસને થતાં દહેજ પોલીસ ઘટના સ્થળે દોડી આવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. જો કે સદનસીબે કોઈ જાનહાનિ થઈ ન હતી. નઈમ દીવાનો રિપોર્ટ, NEWS TODAY, Vagra.